પોરબંદરમાં દમણથી એસટી બસમાં દારૂની બોટલો લઈ આવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના કોન્સ્ટેબલ ભીમશીભાઈ પરબતભાઈ માળિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ તથા કોન્સ્ટેબલ વિજય જયંતિલાલ જોશી ઉપરાંત લોકરક્ષકો સહિત સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા રાત્રે સવા વાગ્યે કલેક્ટર કચેરી પાસે આવેલ નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સામે સર્વિસ રોડ ઉપર આવતા ત્યાં એક શખ્સ થેલો લઈને ઊભો હતો, જે પોલીસ સ્ટાફને જોઈને આડો અવળો થવા લાગતા તેના પર શંકા જતા પોલીસે તેને રોકી ચેક કરતા તેની પાસે રહેલ થેલામાંથી વિદેશી દારૂની પ્લાસ્ટિકની એકસો એંસી એમએલની બાર બોટલો મળી આવી હતી. આથી તેની પૂછપરછ કરતા પોતાનું નામ લલિત દમાભાઈ તોડરમલ હોવાનું અને પોતે પરેશનગરમાં આવેલ શ્રુતિ એપાર્ટમેન્ટ બીજા માળે ફ્લેટ નંબર બસો બેમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસે રૂપિયા બે હજાર ચારસોની કિંમતની બાર બોટલ દારૂ કબજે કરી આ શખ્સની વધુ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તે દમણથી એસટી બસ મારફતે આ દારૂ લાવ્યો હોવાની કબૂલાત આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.